આ કોલ સુરત ગુજરાતથી છે. શૈલેષ મનોજભાઈ ગેડિયા, તેઓ કડિયા કુંભાર સમાજમાંથી આવે છે. શૈલેષભાઈ પોતે સિલાઈ કામ કરે છે. તો તેમના પપ્પાનો ફોન હતો મનોજભાઈનો. તો સાંભળો મનોજભાઈ ગેડિયાનું આ કોલ રેકોર્ડિંગ.
હાલો,
આપણો મેસેજ હતો જીવન સંગીનીમાંથી hitesh h Dhamecha વાત કરું છું ભાઈ.
હા બોલો બોલો.
તમારો મેસેજ હતો.
હા હા,
કોનો સંબંધ કરવાનો છે?
મારા દીકરાનો.
અચ્છા, તમારા દીકરાનો. શું નામ છે ભાઈનું?
હમ શૈલેષભાઈ
શૈલેષભાઈ.
મનોજભાઈ
અટક કેવી?
ગેડિયા.
અચ્છા, ગેડિયા. રહેવાનું ક્યાં છે?
હમ રહેવાનું અત્યારે હાલ સુરત.
અચ્છા, જૂનું ગામ તમારું?
જૂનું ગામ મારો અંબાલા, વિસાવદર પાસે.
અંબાલા.
હમ
બરાબર બરાબર. ભાઈ કામ શું કરે છે?
કામ છે સિલાઈ કામ, દરજી,
અચ્છા, દરજી કામ છે.
Gents gents.
Gents.
હમ
દરજી જ છો તમે?
નહીં, દરજી નથી, અમે કડિયા કુંભાર.
અચ્છા, કડિયા કુંભાર છો.
હા, આ તો હીરામાં હતો પેલા, પણ હીરામાં પણ મંદુ આવતા શું છે, ધંધો ચેન્જ કરવો પડે ને પછી એમ.
બરાબર. ના ના, એમાં જોઈને.
એટલે અત્યારે શું છે, આ વરસ દોઢ વર્ષ થયું એને દુકાન, ઘરની દુકાન કરી છે. અત્યારે દુકાન ભાડાની છે, પણ આમ પોતાનો ધંધો કર્યો એને.
હમ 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 બરાબર. મકાનમાં સગવડતામાં?
મકાન મકાન ઘરના છે, ત્રણ જગ્યાએ મકાન છે.
ત્રણ જગ્યાએ મકાન.
હા, બે બે જગ્યાએ ઘરનો છે ને એક જગ્યાએ લોન ઉપર હપ્તા.
બરાબર બરાબર. હા, એ ઘરનું જ કહેવાય ને.
હા એમ. એટલે આપણે હું શોખ હોય બધી કરી દીધી હારી.
ના, સારી વાત છે. તમારે દીકરા કેટલા?
એક જ દીકરો,
દીકરીઓ?
બે
અચ્છા, સાસરે છે બેન કે?
નહીં, એ કોઈ નહીં, હજી બધાનું બાકી.
અચ્છા, બાકી છે. ભાઈની ઉંમર કેટલી છે?
હમ ભાઈની ઉંમર છવ્વીસ વર્ષ લગભગ થાય છે.
અચ્છા,
પછી તો કદાચ વરસ આમ તેમ થાય, મને આમ પાકો આઈડિયા સત્તાણું ને સાલમાં જન્મ છે લગભગ.
બરાબર બરાબર. હમ હમ હમ
છવ્વીસ થાય, ખીતાવી થાય એમ છે.
હા, બરાબર છે. ના, આડે ગાડે.
હા
હવે અમારે શું છે, આ ઓડિયો હોય છે ને તમારો ને આપણો જે વાત જે વાતચીત જે કરીએ છીએ ને એ અમે યુટ્યુબ ઉપર મૂકીએ છીએ.
હા હા
અમારે આ સિસ્ટમ છે, કારણ કે આ ઓડિયો હોય વાયરલ થાય અને આ એવી જગ્યાએ પહોંચે કે જ્યાં કોઈને દીકરી હોય અને તમારી જે વાતચીત એને મગજમાં બેસે તો એ તમારો કોન્ટેક્ટ કરે, કારણ કે અમે તમારો ફોટો મૂકીએ એમાં અને તમારો નંબર મૂકીએ.
હમ હા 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 તો વાંધો નહીં, ના ના વાંધો નહીં.
એટલે તમને તમને કઈ વાંધો નથી ને? બરાબર છે.
આ નંબર છે એ મારો નંબર છે, બરાબર? છોકરાનો નંબર જોઈ તો બોલું હું.
ના, તમારો નંબર હોય તો સારું એ વાતચીત કરવામાં.
હા તો વાંધો નહીં,
જેને સંબંધ કરવો હોય ને તમારો જ કોન્ટેક્ટ કરે.
હા તો વાંધો નહીં.
ભાઈનો ફોટો ને બધું વોટ્સએપ કરી દીધો છે કે કરવાનો બાકી છે?
ના કરી દઉં, લગભગ કર્યો છે, હું નહીં કર્યો હોય તો હમણાં હું કરી દઉં.
કાંઈ વાંધો નહીં, કાંઈ કાંઈ વાંધો નહીં. બીજું એટલે કડિયા કડિયા એટલે મતલબ
હા, કડિયા કુંભાર.
કડિયા કુંભાર એટલે ગામડે કઈ જમીન કે એવું કઈ નથી ને?
હા, નહીં જમીનમાં તો એવું છે કે થોડુંક બીડ છે, પણ હવે એ તો આગળ જતા શું છે ભાઈયાર હોય એટલે એ આપડે કોકને એમ કઈ ભાઈ મારે છે એ એમ પાકું નહીં.
બરાબર. નહીં નહીં, તો જે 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 છે એ આ
આ તો હૈયારા હૈયારા લોસામાં હોય એટલે આપણે શું છે કાલે વાળા ભાગમાં આવે નોય આવે એમ.
બરાબર છે. આ તો શું છે કે ભાઈ આપણે પૂછીએ કે છે કે નહીં, બસ.
હા
આપણે એવું કઈ જરૂરી નથી કે તમારે બતાવવી જ.
હા બસ એમ. એટલે શું છે દસ અગિયાર વીઘા બીડ છે, પણ એ મારા બાપુજીના ઈ ચાર ભાઈઓનો ભાગ છે.
બરાબર
પછી એમાંથી ભાગ પડતા પડતા આપણે આવે કેટલું આવે શું છે લોસા વાળો હોય એટલે એ કઈ આપણે બતાવી તો એમ કે એમ થાય કે તમે કીધું તું ને અત્યારે જ નથી એમ.
બરાબર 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 છે. ભાઈની કઈ વાત હાલી હતી આગળ કઈ?
નહીં હજી વાત નથી ચાલી, આ પેલું વેલું.
ઓકે Okay okay. હવે આમાં શું છે કે ઓડિયો વાયરલ થાય અને કોઈ એવું તત્વ સક્રિય થાય કે તમને ખોટા ફોન કરે ને અહીં છોકરી છે ને એટલા પૈસા ભરો ને એવું બધું ધ્યાન રાખજો ખોટા ફોનથી.
હં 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 ના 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 વાંધો નહીં.
હા, એટલે હું આવા કિસ્સાઓ બને છે એટલે ઓનલાઈન ફ્રોડ બહુ થાય છે, એટલે તમારે છે ને સાવચેતી રાખવી.
હમ
કોઈના ફોન કે એવું આવે તો પૂરેપૂરી ખરાઈ કરવી, તપાસ કરવી, પછી તમારે આગળ વધવું.
હં હા વાંધો નહીં, એ વાંધો.
ભલે. હા હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.